સાંભળો, જે વિદ્યાર્થી ધોરણ દસ અને બાર માટે હું કહું છું, જે વિદ્યાર્થી અહીંયા ભણવા આવે છે એનો કોઈક ધ્યેય છે, એનું કોઈક લક્ષ્ય છે કે મારે કંઈક પ્રાપ્ત કરવું છે અને એટલા માટે હું અહીં ભણવા આવું છું. આ એક. બીજા વિદ્યાર્થીઓ કે જેઓ ભણવા આવે છે પણ એની પાસે કોઈ લક્ષ્ય નથી, બ્રેક વિનાની ગાડી છે, ક્યાં જાય નક્કી નહીં. ત્રીજા ત્રીજા પ્રકારના લોકો કેવા છે, ભણવું છે, બધું યાદ રાખવું છે, આમ ભણવા માટે ઘરેથી તત્પર છે, પણ અહીંયા આવે તો કંઈક ઘણા ટીચર ઘણું યાદ નથી રહેતું, ઘણું ભણવું છે. ત્રણ પ્રકારના વિદ્યાર્થીઓ તમારી સામે હું અહીં ઊભો છું અને હું જોઉં છું મિત્રો. એક સસલું અને એની પાછળ કૂતરો દોડ્યા જાય, દોડ્યા જાય. સસલાની પાછળ કૂતરો અને કૂતરાની પાછળ સસલું દોડવા જ જાય. કૂતરો સસલું આગળ ને કૂતરો જાય પાછળ, સસલું આગળ કૂતરો પાછળ જાય, ફડફડાટી દોડ્યા જાય, દોડે જાય, દોડે જાય. જંગલમાંથી પસાર થઈને સસલું છે ને એ ધડાપ કરતું પોતાના ઘરમાં ગરી ગયું અને કૂતરો છે ને બહાર લાળો છાડતો આમ ઊભો રહી ગયો, જીભ બહાર. કૂતરો કે સસલાભાઈ તો અંદર વહી ગયા અને હું બહાર ઊભો, મારા પગ મજબૂત, મારા દાંત મજબૂત, મારા પગ એટલા બધા દોડવા મજબૂત, હું હારી કેમ ગયો? સસલાભાઈને પ્રશ્ન કર્યો, સસલાભાઈ હું કેમ હારી ગયો, આનું કારણ શું? સસલાભાઈ કે તમે શા માટે દોડતા હતા? કૂતરો કે બપોરના અઢી ત્રણ વાગ્યા હતા અને લંચ ભૂખ ખૂબ લાગી હતી એટલે લંચ માટે દોડતો હતો. સસલાભાઈએ જવાબ આપ્યો, તમે લંચ માટે દોડતા હતા, હું મારી લાઈફ માટે દોડતો હતો. મિત્રો, સસલાભાઈનો જવાબ સાંભળ્યો, હું મારી લાઈફ માટે દોડતો હતો અને તમે લંચ માટે દોડતા હતા. બોર્ડના વિદ્યાર્થીઓ, આપણે આપણું ધ્યેયને હાંસલ કરવાનું છે. અહીંયા તમામ બેઠેલા બારમા ધોરણના દસમા ધોરણના વિદ્યાર્થીઓ જે છે એ ઘરેથી કેટલાય મા બાપ જે છે જેમના મમ્મી પપ્પા કંઈક મજૂરી કરતા હશે, કેટલાય ટ્રેક્ટર રાખતા હશે, કેટલાય ખેતી કામ કરતા હશે મિત્રો, અને કેટલાય જે છે મજૂરી કરીને પોતાના દીકરાને ભણાવતા હશે. પિતાની વેદના સમજવાની છે. એક બાપની વેદના સમજજો કે તમને કઈ રીતે ભણાવે છે, શા માટે ભણાવે છે, શું કામ ભણાવે છે અને અહીંયા મોકલે છે તો તમારા માટે પૈસા ખર્ચે છે મિત્રો, પૈસા ખર્ચે છે. શા માટે? હું તમને બતાવું છું. આનું ગુજરાતી અર્થ તમારે મને દેવાનો છે. શું થાય? બાપાના પૈસે લીલા લહેર. શું થાય? બાપાના પૈસે. હવે બીજું બતાવો, આ શું છે?
એક મિનિટ, આ શું કહેવા માંગે? આનો આ કોઈ ફિલ્મની કોઈ જેને કહી શકાય કોઈ નામ નથી, જેને કેજીએફ આપણે કહીએ એવું ફિલ્મનું નથી, કોઈ સિરિયલનું નામ નથી. કોણ કહેશે? કોણ કહેશે? હું કહું તમને, આનો અર્થ થાય ક્યાં ફરક પડતા હે, ક્યાં ફરક પડતા હે. ઓર બીજું તમને આપું, આ છે બી એફ પી. શું થાય? નહીં નહીં, શું થાય? બહોત ફરક પડતા હે. શું થાય? બહોત ફરક પડતા હે. સમજો મિત્રો, અહીંયા સ્કૂલમાં તમે આવો છો, સ્કૂલમાં આવીને તમે શૌચાલયના ગેટ પાસે હાથ નાખીને ઊભા રહી જાય મિત્રો, પાંચ મિનિટ ક્લાસમાં નથી જતા ને બહુ ફેર પડે છે. ક્યાં ફરક પડતા હે? ઘરેથી નીકળીએ, દફતરમાં બે પુસ્તક નાખીએ અને બે પુસ્તક અંદર નાખીએ અને પાછા અહીંયા આવીને ક્લાસમાં બેસી જઈએ, ક્યાં ફરક પડતા હે? ઘરેથી મમ્મી પપ્પા આપણને મોકલે કે મારો દીકરો ભણશે, અહીંયા આવીને આપણે ક્લાસમાં ટીચર ભણાવતા હોય, પાછળ કોમેન્ટ કરતા હોય, ક્યાં ફરક પડતા હે? પપ્પા મજૂરી કરીને આપણે પૈસા ભણાવીને અહીં મોકલે, ક્યાં ફરક પડતા હે? બહુ ફરક પડે છે મિત્રો. અહીંયા પાણી પીએ, આપણે હાથ ધોઈએ, પાણી જે આપણે આપ્યું છે, આ સંસ્થાએ આપણને આપ્યું છે ફિલ્ટરનું પાણી, એનું મોઢું ધોતા હોઈએ, બહુ નિરીક્ષણ કર્યું છે મેં, એનું મોઢું ધોતા હોઈએ, હાથ ફલાવતા હોઈએ, ક્યાં ફરક પડતા? આપને નથી પડતું, આ સંસ્થાને પડે છે. તમને ભણાવે છે શિક્ષકો, એને ફરક પડે છે. તમારા મા બાપને ફરક પડે છે. બાપ છે ને એ વડલો છે મિત્રો, એની સાયામાં તમે ઉસરો છો. તમારી આંખ બંધ કરી એકવાર પિતાને યાદ કરો, એકવાર યાદ કરો કે મા બાપ આપને શું કામ અહીં મોકલે છે,
વડલો ને ઘેરી
શા માટે મોકલે છે, યાદ કરજો. જો તમારી આંખમાં આંસુ આવી જાય ને તો સમજો મને પશ્ચાતાપ છે મારા પિતાજીનો કે મને અહીં મોકલે છે. તમારી પાસે બે મહિના છે, બે મહિના છે ભણવા માટેના. આખું વર્ષ કાંઈ ન કર્યું હોય તો કાંઈ નહીં,
વડલો ને ઘેરી
બે મહિના, બે મહિનાની અંદર મહેનત કરશો ને તો તમારી જિંદગીની લાઈફ સુધરી જાય.
ઘેરા એ કુટુંબમાં મારો બાપ
પિતાની ભાવનાને સમજજો.
મીઠો સાયડો છે મારા બાપ.
ધોરણ દસ અને બાર ના વિદ્યાર્થી ખાસ યાદ રાખે, જેને તમને ભણવા મોકલ્યા છે, તમે શું કરો છો, ક્યાં જાઓ છો, આ દરકાર કરજો મિત્રો. જીવનની લાઈફ બનાવી હોય ને તો મા બાપનું કહ્યું માનજો, શિક્ષકનો આદર કરજો.
વડલો ને ઘેરી
ફક્ત બે મહિનાની મહેનત છે. મીસું ઢાળીને બેસો, આંખ બંધ કરીને તમારા પિતાના શબ્દોને યાદ કરજો કે મારા મમ્મી પપ્પા મને શું કહેતા હતા, ઘરેથી મોકલીને અહીં મોકલે છે ભણવા માટે.
આંગળી મારા.
આંગળી ફળીને તમને મોટા કર્યા, ખંભે બેસાડ્યા, આજે એને ઋણ ચૂકવવાનો વારો છે. એક એક પાય પૈસાની તમારે એને માર્ક્સ દેવાના છે.
બાપની રે
પશ્ચાતાપ થવો જોઈએ મિત્રો. અહીંયા આવીને આપણે શું કરીએ?
ચાલ્યો હું તો ડગુ મગુ
ચાલતા શીખવાડનાર પણ બાપ છે.
ચીરે
જીવનનો છેલ્લો બતાવ્યો છે, રસ્તો આપણને બતાવ્યો છે.
ગઈ તો ચાલતા
તો
રે લો.
મિત્રો યાદ કરો, વિશ્વાસ છે ને એ મોટા મોટો છે. નેપાળની અંદર એક સેનાપતિ હતો અને સેનાપતિ એની પાસે નાનું એવું ખાલું લશ્કર, નાનું એવું, અને સામે વાળો કોઈ પણ યુદ્ધ કરવા આવે ને એની પાસે ગમે એટલી સેના હોય, પણ આ સેનાપતિ જે છે એ સામે વાળાને હરવી દે. નાનું એવું લશ્કર ખાલી, દરેક યુદ્ધમાં એને હરવે, દરેક યુદ્ધમાં, દરેક યુદ્ધમાં હરવી જાય. અને પછી જ્યારે કોઈ માણસે એને જઈને પૂછ્યું, કોઈ રાજાએ પૂછ્યું કે તમે દરેક યુદ્ધ, દરેક યુદ્ધ તમે જીતી જાઓ એનું કારણ શું? ત્યારે ઈ સેનાપતિ નેપાળનો, બરોબર મારી વાત સાંભળજો, સેનાપતિ નેપાળનો સેનાપતિ એ કહે છે કે સાંભળો, હું રોજ જ્યારે યુદ્ધ કરવા નીકળું છું ને ત્યારે મંદિરમાં જાઉં છું, પહેલા ભગવાનના દર્શન કરું છું અને ભગવાનના દર્શન કરી અને પછી બહાર નીકળું તો મારા જે સૈનિકો છે ને એ મારી રાહ જોઈ, મારી પર વિશ્વાસ રાખે છે, મારી પર વિશ્વાસ રાખે છે. અને હું બહાર નીકળું ને પછી હું સિક્કો ઉલાળું છું અને સિક્કો ઉલાળ્યા પછી સાપ પડે એટલે અમે કહીએ કે અમારો યુદ્ધ વિજેતા, અમે વિ-, વિજયી જ થાય. એટલે પેલા રાજાએ કીધું કેમ સિક્કો દર વખતે સાપ જ પાડે, કારી કાટ આવતો જ નથી. એટલે પેલા તરત ખીચામાંથી કાઢી અને સિક્કો સેનાપતિ એમ બતાવ્યો, પણ સિક્કો બે બાજુ સાપ વાળો હતો. કઈ બાજુ? બે બાજુ સાપ વાળો હતો. ક્યારે વિદ્યાર્થી હાર માનવી જ ન જોઈએ, સાપ જ હોવી જોઈએ અને એ જીત હાંસલ કરવા માટે ધ્યેયને નક્કી લક્ષ્ય હોવું જોઈએ. આપણું લક્ષ્ય હોય છે ધ્યેય હાંસલ કરવાનું. મેં એક સ્વાતિ નામની એક દીકરીનું બહુ સરસ મજાનું સોંગ સાંભળ્યું છે, તમારે પણ એ સાંભળવાનું છે. પણ પહેલા શરત, બધાની આંખો બંધ, બધાની આંખો બંધ, બહેનો ભાઈઓ બધા જ પોતાની આંખો બંધ કરી દે. એકાગ્ર ચિત્તે બોલવાનું નથી મારી બહેનો, કંઈ પણ વાત કરતા નહીં. દસમાવાળા ભાઈઓ આંખો બંધ કરી દો, મ્યુઝિક આંખો બંધ કરી દે અને શાંતિથી સાંભળજો. જો તમારી આંખમાં પશ્ચાતાપના આંસુ આવી જાય તો સમજજો કે અમે મમ્મી પપ્પાના જે અહીંયા ભણવા આવીએ છીએ ને એમાં સાર્થક થઈ જાય. મોઢું ઉપર રાખજો મારા વાલા બધા વિદ્યાર્થીઓ. આંખ વાલી બંધ કરવાની મેં કીધી છે, આંખ બંધ કરજો.
આપણે આપણા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે બે મહિના આપણી પાસે હોય.
उंगली थामे चलना तूने सिखाया था, पाँव थके तो कांधे पर बिठाया था। खुद की जरूरत त्याग के मेरी खुशियों को पापा तुमने अपना संसार बनाया था।
નામ પિતાનું પાછળ હોય,
नाम तेरा पहचान मेरी, नाम तेरा पहचान मेरी, मेरे पापा मेरा संसार,
પહેચાન આપણી હોય. મિત્રો, આ દુનિયામાં જે લાવ્યા છે ને, આ દુનિયાની અંદર જઈને શીખવું છે.
मेरे पापा मेरा संसार।
એ પપ્પા છે.
नाम
આંખના આંસુને રોકતા નહીં મિત્રો. આજ આજ પશ્ચાતાપ કરી લેજો, તમે શા માટે ભણવા આવો છો?
पहचान मेरी, मेरे पापा मेरा संसार है। ओ मेरे पापा मेरा संसार। सर पे तेरा हाथ तेरा ही साया है,
મા બાપનો હાથ હોય છે માથે ત્યારે આપણે ભણીએ છીએ.
गिर के उठ कर चलना तूने सिखाया है।
પડી જાય ને,
रौनक में पापा तेरे ही आंगन की, मेरी जिद से पहले सब कुछ मुझे दिलाया है। नाम तेरा पहचान मेरी, नाम तेरा पहचान मेरी, मेरे पापा मेरा संसार है।
તમારી પહેચાન બનાવો, પાપાનું નામ પાછળ લાગશે. ફોટો તમારો છપાશે, નામ પાપાનું પૂછશે કોઈ કે કોનો ફોટો છે?
मेरे पापा मेरा संसार है।
કે ફલાણા ભાઈના દીકરીનો, ફલાણા ભાઈના ભાઈ દીકરાનો છે. આ પહેચાન બનાવવી પડશે મિત્રો.
हम सब की स्वस्ति है तुमसे, पापा तुमसे ही आधार है। ओ पापा तुमसे ही आधार।
ફક્ત બે મહિના તમારી પાસે છે. બે મહિનામાં પહેચાન બનાવો અને બાપનું નામ રોશન કરો. મમ્મીની છાતી ગદગદ ફૂલવી જોઈએ, બાપની છાતી ગદગદ ફૂલવી જોઈએ.
मम्मी मन की बातें चेहरे से ही पढ़ लेती, माँ बिन बोले हर ख्वाहिश पूरी कर देती।
આપણે ન બોલીએ ને તો માં સમજી જાય છે,
तेरी गोद में जन्नत स्वाद तेरे ही हाथों में।
દરેક સપના પૂરા કરે છે.
बच्चों के खातिर वो दुनिया से लड़ लेती। जीत मेरी अभिमान तेरा, जीत मेरी
અભિમાન બાપને હોય ત્યારે જ્યારે જીત હાંસલ કરો ને ત્યારે તમારું રિઝલ્ટ જોઈને પિતા ખુશ થઈ જાય, માં ખુશ થઈ જાય કે વાહ દીકરી વાહ, વાહ મારો દીકરો.
अभिमान तेरा, स्वस्ति पर तेरा उपकार है। ओ ये जीवन तेरा उपकार है। जीत मेरी अभिमान तेरा, ये जीवन तेरा उपकार है।
આ પીઠ પર ઉપકાર છે મા અને બાપનો, ત્યારે આપણે ચાલી શકીએ છીએ.
मेरा जीवन तेरा उपकार है। मेरे पापा मेरा संसार है। हो मेरे पापा।
મિત્રો યાદ કરો, આંખ ખોલ નાખો. શિવાજી જ્યારે નાના હતા ને ત્યારે જીજાબાઈ સિંહાસન ઉપર બેઠેલા અને બેઠા બેઠા જીજાબાઈ જ્યારે શિવો આવતો ને, શિવો કહેતા નાનો હતો જ્યારે આવતા આવતા પડી જાય છે અને પડી જાય ત્યારે સૈનિકોને જ્યારે પકડવા જાય ત્યારે એની માં ના પાડે છે કે રેવા દ્યો, રેવા દ્યો, એને કોઈ અડતા નહીં. શું કામ કે આજે એને ઊભો કરશો ને તો કાલે એ પાછો ઊભો નહીં થઈ શકે. ના પાડી, રેવા દ્યો. અને શિવાજી પોતે મેળે ઊભા થઈને માની ગોદમાં જાય ને ત્યારે એનો માએ એને વાહો થાપડીને કીધું, વાહ બેટા, આજે તું તારી મેળાએ ઊભો થયો છો ને, કાલે તારા યુદ્ધના મેદાનમાં જ્યારે પડી જાય ને ત્યારે કોઈ નહીં આવે, તારે જ તારી મેળાએ ઊભું થવું પડશે, તારે જ તારી મેળાએ ઊભું થવું પડશે. એમ જીત હાંસલ કરવા માટે આપણે જ મહેનત કરવી પડશે, કોઈ મહેનત નહીં કરે. છોડી દો મોબાઈલને, બે મહિના માટે છોડી દો મોબાઈલને. ઘણા બધા વિદ્યાર્થી મોબાઈલને પકડીને ઘેરે જઈને મોબાઈલ વાલીના ફોન આવે છે કે સાહેબ બહુ મોબાઈલ જોવે છે. પણ આજ મારી વિનંતી માનજો, આજે મેં જે અહીં કહું છું મારા શબ્દોને સ્વીકારજો. બે મહિના, ફક્ત બે મહિના મોબાઈલને છોડી દો, ફક્ત બે જ મહિના, પછી નહીં, પછી તમે તારે વેકેશનમાં કરજો. પણ બે મહિના પરિવાર ત્યાં જાવું કારું આ બધું છોડી દો. મોબાઈલને તો ખાસ મોબાઈલ કોઈ જોવાનું નથી. બે મહિના પૂરતી લક્ષ્યને હાંસિલ કરવાનું છે. અને લક્ષ્ય માટે જીદ કાંઈ આપણે પિતાને કહેતા ને કે મને પુસ્તક લઈ ગયો, એની જીદ કરીએ, મને મોબાઈલ લઈ ગયો, પચાસ હજારનો, પાંત્રીસ હજારનો, વીસ હજારનો મોબાઈલ લઈને આપણે બે કલાક આમ લે આમ ઘુમડતા હોઈએ. બે કલાક, કેટલી કલાક? બે કલાક. ભાઈ ઉભો થતો એક મોબાઈલ કેટલી વખત કેટલી કલાક જોશો ઘરે? પાંચ મિનિટ, દસ મિનિટ? વિનયભાઈ, જરાય નહીં. ઓકે. જે વિદ્યાર્થી મોબાઈલ જોવે છે, ખાસ વિનંતી મારી, બે હાથ જોડીને વિનંતી કરું, બે બે મહિના પૂરતી મિત્રો, બે જ મહિના પૂરતી સાવ સદંતર મોબાઈલ મૂકી દેજો. જીત હાંસલ કરવી ને તો કરવું પડે, કાંઈક હાંસલ કરવું તો. મુશ્કેલી જિંદગીમાં આવતી જ હોય, મુશ્કેલી જિંદગીમાં આવતી જ હોય અને એનો પણ કોઈ રસ્તો હોય અને રસ્તો એને જ મળે મિત્રો જેનો ચહેરો હસતો હોય. જેનો ચહેરો હસતો હોય એને જ આ જિંદગીની મુશ્કેલી મળે છે. અને જીત હાંસલ કરવાનું છેલ્લું સોંગ તમને સંભળાવી રહ્યો છું, જીત હાંસિલ. અને એ વાગે ત્યારે તમારે બે હાથ ઊંચા કરીને આમ કરવાનું છે, આમ કરવાનું છે. સાંભળજો બરોબર. સ્ટાર્ટ. ઇતિહાસની અંદર આપણે કાંઈક પગલું કરીએ, આપણે કાંઈક ભરીએ તો આપણું નામ રોશન થઈ જાય.
जिद है इतिहास बदलने की, जिद है इतिहास बदलने की, जिद है इतिहास बदलने की, जिद है इतिहास बदलने की।
જોશ ભરવાનો છે, જેનો હાથ ઊંચો નહીં થાય ને સમજુ છું કાંઈ નથી રસ એને. દસ વાળા ખાસ બદલને જીત. ખાલી એટલું કરો, તમારામાં
कोई शोर करे तो करने दो, अपने में मगन रहो साथी। कोई साथ न दे तो क्या करना, तुम स्वयं अकेले हो काफी।
કોઈ સાથે નથી.
कोई शोर करे तो करने दो, अपने में मगन रहो साथी। कोई साथ न दे तो क्या करना, तुम स्वयं अकेले हो काफी।
हर कदम बढ़ाते जाना है, मुश्किल आसान बनाना है। हर कदम बढ़ाते जाना है, मुश्किल आसान बनाना है। अब बारी है फूलों सुन लो कांटों की नोक कुचलने की।
जिद है इतिहास बदलने की, जिद है इतिहास बदलने की, जिद है इतिहास बदलने की, जिद है इतिहास बदलने की।
બે મહિના ફક્ત ધ્યેય હાંસલ કરવા માટે તમારું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે. અગર પાપાનું નામ રોશન કરવું તો બે મહિના મહેનત કરી લ્યો, જો જીત હાંસલ કરવી તો. બરોબર કાન રાખીને સાંભળજો.
ठोकर खाकर गिर जाना क्या, चलने से तुमको रोकेगा। हर बार तुम्हारा गिरना ही दुगने साहस में झोंकेगा।
ठोकर खाकर गिर जाना क्या, चलने से तुमको रोकेगा। हर बार तुम्हारा गिरना ही दुगने साहस में झोंकेगा।
चल रही हवाएं हर क्षण है, संदेश सुनाती सन सन है।
चल रही हवाएं हर क्षण है, संदेश सुनाती सन सन है।
लहू पसीना।
कर लेना, बारी है तुम्हारे चलने की।
जिद है इतिहास बदलने की, जिद है इतिहास बदलने की, जिद है इतिहास बदलने की, जिद है इतिहास बदलने की।
સરસ. આ મનમાં હોંસલા હોવો જોઈએ કે હું કંઈક કરીશ, હું કંઈક બતાવીશ. એ વન લાવવાનો છે ધોરણ દસ, એ વન ગ્રેડ. અને ત્યારે જ આવે, શેરડીનો સાંઠો પીલાતો હોય ને ત્યારે એમાંથી રસ નીકળે. મૂર્તિ કંડારાતી હોય ને ટાંકણે ટાંકણે તો એ સરસ મૂર્તિ બને. સાંભળો શબ્દો, પ્રગટ હોવું જોઈએ અંદરના હૃદયથી. આત્મા એવું બોલે હું કંઈ કરીશ.
पत्थर पर जब छेनी चलती, बन करके देव उभरता है। गन्ना जितना पीसा जाता, उतना ज्यादा रस झरता है।
पत्थर पर जब छेनी चलती, बन करके देव उभरता है। गन्ना जितना पीसा जाता, उतना ज्यादा रस झरता है।
બસ સાંભળો, હાથ નીચે મૂકી દો. ગીતના શબ્દો સાંભળો,
यदि विजय सूर्य पर पाना है तो बादल सा बन जाना है।
यदि विजय सूर्य पर पाना है तो बादल सा बन जाना है।
ગીતના શબ્દો સાંભળો.
सागर की लहरें क्या रोके, क्षमता है पार उतरने की।
जिद है इतिहास बदलने की, जिद है इतिहास बदलने की, जिद है इतिहास।
ઓકે, ખૂબ સરસ. મિત્રો, બે મહિનાની મહેનત તમારા માટે. આ આખું મારા એક મહિનાથી મને ગુણવંતભાઈ કીધું કે તમારે શનિ સભા કરવાની છે, અને જ્યારથી શિર મારા પર આવ્યું છે ત્યારથી મેં ઊંઘ હરામ કરી દીધી છે. યાદ રાખજો, એક મહિનાનું પ્લાનિંગ આજે મેં તમારી સામે રજૂ કર્યું છે અને ગુણવંતભાઈએ મને વિશ્વાસ અપાવ્યો. હવે તમારે આ સિદ્ધ કરવા માટે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ ફક્ત બે મહિના અને બે મહિના અંદર તમારે આ શાળાને તમારા પિતાનું નામ રોશન કરવાનું છે. વન ગ્રેડ બોલો, હા કે ના? હા કે ના? ઓકે, સરસ, thank you, આભાર.